નમસ્કાર. આજે ત્રેવીસમી એપ્રિલ વિશ્વ પુસ્તક દિવસ છે. મોબાઈલના યુગમાં, લેપટોપ અને ટેબ્લેટના યુગમાં પુસ્તકો ધીરે ધીરે લુપ્ત થઈ રહ્યા છે, ત્યારે ઘણા બધા પુસ્તક પ્રેમીઓ દ્વારા વધુને વધુ લોકો પુસ્તક વાંચતા થાય અને પુસ્તકો ઘરમાં વસાવે તેવા પ્રયાસ કરે છે. જેના ભાગરૂપે જુનાગઢમાં આજે ત્રીજી વખત આજે સાંજે ગ્રંથયાત્રાનું આયોજન થયું હતું. અમારા દર્શકોને યાદ અપાવીએ કે અગાઉ ગુજરાતી સાહિત્ય પરિષદનું જ્યારે અધિવેશન જુનાગઢમાં રૂપાયતન ખાતે મળ્યું ત્યારે સૌ પ્રથમ વખત ગ્રંથયાત્રા યોજાઈ હતી. ત્યારબાદ મહાદેવભાઈ દેસાઈ જુનાગઢ આવ્યા હતા અને બીજી ગ્રંથયાત્રાનું આયોજન જે તે વખતે આ નરસિંહનગરમાં થયું હતું. આજે વાંચન વલણું સંસ્થા દ્વારા સાંજે સાડા પાંચ કલાકે શહેરના માર્ગ ઉપરથી ગ્રંથયાત્રા નીકળી હતી. અમે માનીએ છીએ કે આ રીતે ગ્રંથયાત્રા અને પુસ્તક પ્રત્યેનો આવિષ્કાર અને પુસ્તક પ્રેમ માટેના જો કાર્યક્રમ યોજાશે તો લોકો પુસ્તક તરફ વળશે અને પુસ્તકને પ્રેમ કરતા થશે. દર્શક મિત્રો, આપ સર્વને પુસ્તક દિવસની શુભકામના. જોઈએ આજના મુખ્ય સમાચાર. રાષ્ટ્રીય કક્ષાની girnar સ્પર્ધામાં અધવચ્ચે ચિપ્સ બંધ થઈ જતા અનેક ગોટાળા બહાર આવ્યા. સરકારે પણ સ્વીકાર્યું કે વિજેતાઓ બદલાઈ ગયા હતા. સોળમી સિંહની વસ્તી ગણતરી માટે વન વિભાગ સજ્જ. ત્રણ હજારથી વધુ વનકર્મીઓ અને વન મિત્રની સાથે ટેકનોલોજીનો પણ આદર્શ ઉપયોગ કરાશે. સિંહની સંખ્યામાં નોંધપાત્ર વધારો થવાની સંભાવના વ્યક્ત કરતા વન અધિકારીઓ. જુનાગઢ શહેર અને જિલ્લાના વ્યાજખોરના ત્રાસ સામે ભોગ બનનાર લોકોને મેદાનમાં આવવા પોલીસની અપીલ. રેન્જ આઈજી નિલેશ જાજડિયાએ યોજ્યો લોક દરબાર, પ્રજા સાથે કર્યો સંવાદ. અને એસબીઆઈના એંસીમા સ્થાપના દિનની ઉજવણીના ભાગરૂપે gujarat બેંક વર્ક્સ યુનિયન દ્વારા વૃદ્ધાશ્રમને ઉપયોગી વસ્તુઓ અનુદાન રૂપે અર્પણ કરવામાં આવી. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.